અમરેલીની શાંતાબા ગજેરા સિવિલ હોસ્પિટલમાં પ્રાઇવેટ રૂમ સુવિધા શરૂ કરવામાં આવી છે, જેનો ચાર્જના બોર્ડ લગાવવામાં આવ્યા છે, જેમાં સ્પેશિયલ રૂમ તેમજ આઈસીયુ ચાર્જ અને સ્પેશિયલ રૂમમાં સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે, જેનો ભાવ પત્રક લગાવાયું છે. અને બોર્ડનું amreli વિકાસ સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને આ ચાર્જ રદ કરવા માટે માંગ કરવામાં આવી છે. amreli સિવિલ હોસ્પિટલ ફ્રી સેવા હતી, તેના બદલે નામ બદલી ટ્રસ્ટને સોંપી દેવામાં આવી છે. તેમાં ચાર્જીસ ખોટા વસૂલ કરવાના શરૂ થઈ ગયા છે. બિલકુલ ખોટું અને ગેરવ્યાજબી છે. ચાર્જીસ ખોટા નાબૂદ થાય એ માટે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
amreli સિવિલ હોસ્પિટલ જે સરકારી ફ્રી ઓફ માટે હતી તેને બદલે તેને નામ બદલી ટ્રસ્ટને સોંપી દેવામાં આવી છે ને તેમાં ચાર્જીસ ખોટા વસૂલ કરવાના ચાલુ થઈ ગયા છે. તે બિલકુલ ગેરવ્યાજબી અને તદ્દન ખોટું છે. તો ચાર્જીસ નાબૂદ થાય એ માટે આજે કલેક્ટરશ્રીને આવેદન દેવા માટે આવ્યા છીએ. તો આ ચાર્જ નાબૂદ થવા જોઈએ કોઈ પણ સંજોગોમાં અને ગરીબોમાંના હિત માટે આ સિવિલ હોસ્પિટલના બધા ચાર્જીસ રદ કરી વધુ સુવિધા થાય એવી અમારી માંગણી છે.
આઈસીયુ નો શું મુદ્દો હતો?
આઈસીયુના પણ ચાર્જ દસ હજાર ડિપોઝિટ લેવામાં આવી છે અને પાંત્રીસો રૂપિયા એક દિવસનો ચાર્જ વસૂલ કરે છે અને વેન્ટિલેટર ઉપર રાખવા હોય તો પિસ્તાલીસ રૂપિયા એક દિવસનો ચાર્જ વસૂલ કરવામાં આવે છે, જે પ્રાઇવેટમાં પણ એટલો નથી હોતો. તો આ ખાનગીકરણ કરીને ગરીબ લોકો માટે સરકાર સિવિલ હોસ્પિટલો બનાવે છે, ગરીબ લોકો માટે પૂરેપૂરી સુવિધા પ્રાથમિક મળવી જ જોવે. એની બદલે ટોટલી વેપારીકરણ થઈ ગયું છે, તો આ બંધ થવું જોઈએ અને ગરીબો માટે જ આ સિવિલ હોસ્પિટલ છે, હોવી જોઈએ અને ટોટલી બધું ફ્રી ઓફ ચાર્જ હોવી જોઈએ. ટ્રસ્ટને સોંપવા માટે એના સેવા કરવાના હેતુથી જ સોંપવામાં આવી હતી. મને સેવા કરતા હવે બિઝનેસ ચાલુ થઈ ગયો છે. એમઆરઆઈ સ્કેન આ તે એના બધાના બે બે હજારથી શરૂઆત ચાર્જીસના થાય છે. દવા પોતે હોતી નથી, દવાની અંદર મેડિકલ સ્ટોર પણ પ્રાઇવેટ નાખવામાં આવ્યો છે, તે દવા પણ દરેક ફ્રી જ આપવાની, એને બદલે પ્રાઇવેટ કરે એમાં પણ થયું છે. તો આ બધું હટાવી અને જો એમ સેવા ન કરવી હોય તો સરકારને પરત કરી દે કે આ સેવા કરે. તો આ ટ્રસ્ટને અમારે વિનંતી છે કે આ બધા ચાર્જ હટાવી લઈ, સરકારશ્રીને વિનંતી છે આ ચાર્જ બધા રિમૂવ કરે.
શાંતાબા જનરલ હોસ્પિટલ amreli ખાતે જે ચાર્જ બાબતે આજે આ આવેદનપત્ર અપાયું છે એ એક એવો મેસેજ છે કે હોસ્પિટલની અંદર દરેક પ્રકારનો ચાર્જ ચાલુ થઈ ગયેલ છે, પણ સત્ય હકીકત કંઈક અલગ છે. હકીકતમાં હોસ્પિટલની અંદર આજે પણ સાતસો ને સિત્તેર જેટલા બેડ સદંતર વિનામૂલ્યે ચલાવવામાં આવે છે. હોસ્પિટલની અંદર જે ચાર્જ ચાલુ થયા છે તેમાંના એક પ્રાઇવેટ રૂમના ચાર્જ છે, જેની અંદર કોઈ પણ પેશન્ટે ટ્રીટમેન્ટ લેવી ફરજિયાત નથી. જો કોઈ પેશન્ટ પોતાની મનમરજીથી એ રૂમમાં અલગ સુવિધા કે જે સારવારલક્ષી સુવિધા તો દરેક પેશન્ટને સમાન મળે છે, કોઈ પ્રાઇવેટ રૂમ રાખવા માંગતું હોય તો એની માટેના રૂમ ચાર્જ ચાલુ થયેલ છે અને એ રૂમમાં જે સારવાર આપે છે એ તમામ સારવાર જનરલ વોર્ડની અંદર વિનામૂલ્યે દર્દીને પૂરી પાડવામાં આવે છે.
આઈસીયુની અંદર જે ચાર્જ ચાલુ થયેલ છે એ ચાર્જમાં પણ જે ગરીબ દર્દીઓ છે, જે બીપીએલ કાર્ડ ધારક છે, એની માટે તમામ પ્રકારની સારવાર વિનામૂલ્યે છે. અન્ય દર્દીઓમાં પીએમજેવાય કાર્ડ ધારક જે દર્દીઓ છે એમની માટે પણ તમામ સારવાર વિનામૂલ્યે છે. આ સિવાય હોસ્પિટલની અંદર ઓપીડી, એક્સરે, સોનોગ્રાફી એ તમામ જે બેઝિક સુવિધાઓ છે એ તમામ વિનામૂલ્યે ચલાવવામાં આવી રહી છે. કોઈની પાસે જો પીએમજેવાય કે બીપીએલ કાર્ડ નથી તો એમની ઇમરજન્સી ટ્રીટમેન્ટ સચવાય એ માટે હોસ્પિટલ દ્વારા એક અલાયદી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. એમને અત્યારે ટૂંક સમયમાં કાર્ડ નીકળી જતું હોય છે, જો એ કાર્ડ લાવીને આપે તો પણ એને ચાર્જમાંથી બાદ કરવામાં આવે છે અને જો બંને નથી તો જ એને ચાર્જ આપવાના થાય છે.